નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત રાજ્યની શાળાઓમાં ધોરણ 1થી 5માં ટેટ-1 પાસ શિક્ષક ભરતીમાં જગ્યા વધારવાની માંગ સાથે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે વિદ્યા સહાયક ઉમેદવારોએ ધરણા પ્રદર્શન યોજીને ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજ્યો હતો. ધોરણ 1થી 5ની હાલ ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જગ્યા વધારવાની માંગ ઉમેદવારો દ્વારા કરાઈ રહી છે. સરકાર દ્વારા હાલ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં ધોરણ 1થી 5માં અંદાજે 5000 જેટલી ભરતી કરવાનો નિર્ણય લેવાયો છે, ત્યારે આ તમામ ટેટ-1 માન્ય ગણવામાં આવે એવો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. પરંતુ ઉમેદવારોની સંખ્યા વધી છે ત્યારે ભરતીની જગ્યા પણ વધારવામાં આવે એવી માંગ. રાજ્ય સરકાર દ્વારા હાલ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં ધોરણ 1થી 5માં અંદાજે 5000 જેટલી ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ભરતી પ્રક્રિયામાં 2011થી અત્યાર સુધીના તમામ ટેટ-1 માન્ય ગણવામાં આવશે એવો નિર્ણય લેવાયો છે. ત્યારે ઉમેદવારોની માંગ એ પણ છે કે ધોરણ 1થી 5માં આરટીઆઈમાં આપેલા જવાબ અનુસાર 16,000થી વધુ જગ્યાઓ ખાલી છે, ત્યારે તેને ભરવામાં આવે એવી પણ માંગ ઉમેદવારો દ્વારા કરાઈ હતી.
હાલ અમે ધોરણ 1થી 5 જગ્યા વધારા માટે ગાંધીનગર બધા ભેગા થયા છીએ. હાલ અમારી જે રજૂઆત છે એ સરકારને એ છે કે જે સરકારે 24,700 શિક્ષકોની ભરતી બહાર પાડી છે, બરાબર છે, એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર, બરાબર. પછી બીજી વાત કે સરકારને મારે કહેવાનું કે તમે 6થી 8માં 70% જેવી ભરતી, જ્યારે 9થી 10માં 50% જેવી ભરતી અને 11થી 12માં 50% જેવી ભરતી, જ્યારે ધોરણ 1થી 5માં 33% જેવી ભરતી કરેલી છે. એટલે કે ધોરણ 1થી 5માં હાલ 17,980 જગ્યા ખાલી છે. એની સામે સરકારે માત્ર 5,000 જગ્યા આપેલી છે, જે અમારી સાથે અમને અન્યાય લાગે છે. એનું મુખ્ય કારણ તમને જણાવું કે 2011થી 2023 સુધી ધોરણ 1થી 5માં સરકારે 7,586 જેવી ભરતી કરેલી છે, જ્યારે 6થી 8માં 50,912 જેવી ભરતી કરેલી છે. એટલે કે 13 વર્ષની અંદર સરકારે વર્ષ દીઠ 1,000 ગણો તો પણ ભરતી નથી કરી. આ અન્યાય અમારી સાથે વર્ષોથી થાય છે. અમારી બધાની મુખ્ય માંગણી ધોરણ 1થી 5માં જે ખાલી જગ્યા મહેકમ પ્રમાણે જે ખાલી જગ્યા છે એની 50% ભરતી કરવાની અમારી મુખ્ય માંગણી છે. એ માટે અમે આ સર્વ મિત્રો જુદા જુદા જિલ્લામાંથી આવેલા છે અને અમારે હાલ તમને ખ્યાલ હોય તો કે અમે આરટીઆઈની માહિતી મંગાવી હતી, 31/7/2024ની સ્થિતિએ 16,181 જગ્યા ખાલી છે, જ્યારે 30/10/2024ની સ્થિતિએ 1799 શિક્ષક નિવૃત્ત થયેલા છે. એટલે કે ધોરણ 1થી 5માં ટોટલ આશરે 19,000 જેવી જગ્યા ખાલી છે, બરાબર? તો અત્યારે આ બાળકો જે 19,000 શિક્ષકો નથી એના લીધે ભણ્યા વગરના રહે છે અને જેના કારણે હાલ ધોરણ 1થી 5માં બાળકનું શિક્ષણ નબળું રહે છે. આપણો તમને ખ્યાલ હોય તો કે ડ્રોપ આઉટ રેશિયો ધોરણ 1થી 8નો, સાથે બોલું છું, ડ્રોપ આઉટ રેશિયો 23.9% છે. એટલે કે ધોરણ 1થી 5માં પાયાનું શિક્ષણ ના મળે અને ડાયરેક્ટ 6થી 8માં જાય તો ત્યાં શું ભણવાનો? એના લીધે તે 6થી 8 ભણ્યા પછી શું કરે? સ્કૂલ છોડી દે છે. આ ગુજરાત સરકારનો આંકડો છે ડ્રોપ આઉટ રેશિયો 23.9નો. એટલે પાયાનું શિક્ષણ હાલ મજબૂત નથી આખા ગુજરાતમાં. પાયાનું શિક્ષણ એટલે કે ધોરણ 1થી 5નું શિક્ષણ. ધોરણ 1થી 5માં એકડો આવડે તો એ આગળ જતા કંઈક ભણે, શરૂઆત જ સારું ના હોય તો એ આગળ જતા શું કરવાનો? એટલે મારી મીડિયા મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. તમારે અમારી આ રજૂઆતને સરકાર સુધી પહોંચાડો અને ધોરણ 1થી 5માં જે હાલ 5000 જગ્યા આપેલી છે તેની જગ્યાએ આશરે 9થી 10,000 જગ્યા આપી અને ગુજરાતનું શિક્ષણ સારું બને, 1થી 5માં સુધારો થાય. અને આ અમારા જે મિત્રો આવેલા છે એ બધા પણ વર્ષોથી જે રાહ જોઈને બેઠા હતા સારી ભરતીની, તે ભરતીને લાયક બને. તો આપ સૌ મિત્રોને મારે વિનંતી છે કે તમે અમારી રજૂઆત સરકાર સુધી પહોંચાડો અને અમારી જે આ જગ્યા વધારાની માંગ છે એને પૂર્ણ કરાવો.
Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.